V N S G U T Y B A sem five regular and A T K T economics paper અગિયાર સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, તેના આપણે mcq જોઈએ. પહેલો સવાલ, કુલ માંગ કિંમત એ પુરવઠા કિંમત કરતાં વધારે હોય ત્યારે રોજગારી ખાલી જગ્યા થાય. જવાબ, વધશે. બીજો સવાલ, મૂડીરોકાણનું પ્રમાણ વધે એટલે પુરવઠાની કિંમત ખાલી જગ્યા થશે. જવાબ, વધશે. ત્રીજો સવાલ, કોના માટે ખર્ચ કરતાં વધારાના વળતરનો દર એટલે મૂડીની સીમાંત કાર્યક્ષમતા? જવાબ, ફિશરના મતે. ચોથો સવાલ, આવકમાં થયેલા ફેરફાર કરતાં ખર્ચનું પ્રમાણ વધારે હોય ત્યારે ત્યાં સીમાંત વપરાશ વૃત્તિ ખાલી જગ્યા થશે. જવાબ, એકમથી વધુ થશે. પાંચમો સવાલ, આવકની જુદી સપાટીએ થતા વપરાશ એટલે ખાલી જગ્યા. જવાબ, વપરાશ વૃત્તિ. બીજો સવાલ, પ્રોફેસર પીગુ એ રોજગારી સ્થાપિત કરવા કોના ઉપર ભાર મૂકે છે? જવાબ, વેતન કાપ ઉપર. સાતમો સવાલ, નિયોજક રોજગારીના કોઈપણ ચોક્કસ પ્રમાણે વેચા વેચાણ આવકની જે અપેક્ષા રાખે છે તે ખાલી જગ્યા છે. જવાબ, કુલ માંગ કિંમત. આગળનો પ્રશ્ન, પૂર્ણ રોજગારી બે આધુનિક રાજ્યનું કયા પ્રકારનું ધ્યેય છે? જવાબ, આર્થિક સામાજિક. નવમો સવાલ, વિનિમયના દ્રષ્ટિએ બિંદુથી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોણે આપી હતી? જવાબ, પ્રોફેસર પીગુએ. દસમો સવાલ, સ્થિર ભાવે રાષ્ટ્રીય આવકની ગણતરી દ્વારા દેશના વિકાસનું કયા પ્રકારનું ચિત્ર મળે છે? જવાબ, સાચો, પ્રમાણભૂત, વિશ્વસનીય. અગિયારમો સવાલ, નીચેનામાંથી કઈ બાબત અર્થતંત્રનું વાસ્તવિક ક્ષેત્ર રજૂ કરતું નથી? જવાબ, રાષ્ટ્રીય સંપત્તિ.
બારમો સવાલ, મહત્ત્વના આર્થિક પરિબળોના સમૂહની દ્રષ્ટિએ વિચારવાની વિચારવાની પદ્ધતિ એટલે? જવાબ, સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. તેરમો સવાલ, વસ્તુના મૂલ્ય નિર્ધારણ નીચેનામાંથી કઈ બાબતનો અભ્યાસ કરવામાં આવે છે? જવાબ, માંગનો નિયમનો. ચૌદમો સવાલ, મૂડીરોકાણ અને મૂડીની સીમાંત કાર્યક્ષમતા વચ્ચે કેવો સંબંધ છે? જવાબ, વ્યસ્ત એટલે કે ઉલટો સંબંધ છે. પંદરમો સવાલ, આવકમાં થતા ફેરફારના કારણે વપરાશનો વપરાશનો થતો ફેરફારને શું કહેવામાં આવે છે? જવાબ, સીમાંત વપરાશ. પંદરમો સવાલ, કેન્સના મતે રોજગારીનું પ્રમાણ કોના પર આધાર રાખે છે? જવાબ, અસરકારક માંગ પર. સોળમો સવાલ, વાસ્તવિક વેતન અને માંગના પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? જવાબ, સમસંબંધ છે. સત્તરમો સવાલ, રોજગારી એટલે શું? જવાબ, અનૈચ્છિક બેકારીનો અભાવ. અઢારમો સવાલ, રાષ્ટ્રીય આવકની ગણતરી ચાલુ ભાવે કરવામાં આવે તો તે કયા નામે ઓળખાય છે? જવાબ, નાણાકીય આવક. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ રાષ્ટ્રીય આવકની ગણતરીની પદ્ધતિ નથી? જવાબ, વેચાણની પદ્ધતિ. વીસમો સવાલ, એકમલક્ષી અર્થશાસ્ત્રના કાર્યક્ષેત્રમાં કઈ બાબતનો સમાવેશ થતો નથી? જવાબ, આર્થિક વિકાસનો સિદ્ધાંત. આગળનો સવાલ, કેન્સ માટે સીમાંત વપરાશ વૃદ્ધિ કેવી હોય છે? જવાબ, એકમથી ઓછી હોય છે.
આગળનો પ્રશ્ન, ધનિક વર્ગની ઉપભોગ વૃત્તિ ગરીબ વર્ગ કરતાં કેવી હોય છે? જવાબ, નીચી. ચોવીસમો સવાલ, સરેરાશ વપરાશ વૃત્તિનું સૂત્ર જણાવો. જવાબ, સી બાય વાય. પચીસમો સવાલ, જનરલ થિયરી પુસ્તક કોણે લખ્યું હતું? જવાબ, પ્રોફેસર કેઇન્સ. છવ્વીસમો સવાલ, પુરવઠો હંમેશા પોતાની માંગ સર્જે છે, આ વિધાન કોનું છે? જવાબ, જે બી સે. આગળનો પ્રશ્ન, માર્શલે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કયા દ્રષ્ટિબિંદુએથી આપી હતી? જવાબ, ઉત્પાદન. અઠ્યાવીસમો સવાલ, સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના અર્થક્ષેત્રમાં કયા બે બાબતનો સમાવેશ થાય છે? જવાબ, આર્થિક વિકાસનો સિદ્ધાંતનો. આગળનો સવાલ, માર્શલ રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા ખાલી જગ્યાના દ્રષ્ટિબિંદુથી આપી છે. જવાબ, ઉત્પાદનના. ત્રીસમો સવાલ, દેશની આર્થિક સમૃદ્ધિનો ખ્યાલ ખાલી જગ્યા દ્વારા મળે છે. જવાબ, રાષ્ટ્રીય આવક દ્વારા.
એકત્રીસમો સવાલ, કેન્સના મતે સીમાંત વપરાશ વૃદ્ધિ ખાલી જગ્યા છે. જવાબ, એકમ કરતાં ઓછી છે. બત્રીસમો સવાલ, આવકમાં થયેલા ફેરફાર કરતાં ખર્ચમાં થયેલા ફેરફાર વધુ હોય તો સીમાંત વપરાશ વૃદ્ધિ ખાલી જગ્યા થશે. જવાબ, એકમ કરતાં ઓછી. છેલ્લો સવાલ, મૂડીરોકાણ વિધાન વિધેયનું સૂત્ર જણાવો. જવાબ, આઈ બરાબર એફ કૌંસમાં આર આઈ.